Mahashivratri Hindu ધર્મના સૌથી મોટા તહેવારમાંથી એક છે. આ શિવને સમર્પિત એક મહત્વપૂર્ણ તહેવાર છે. કહેવાય છે કે આ દિવસે મહાદેવ પ્રથમ વખત લિંગના સ્વરૂપમાં પ્રગટ થયા હતા. આ વ્રત ફાગણ માસ કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ ઉજવવામાં આવે છે. ત્યારે આ વર્ષે આ તિથિ છવ્વીસ ફેબ્રુઆરી બુધવારના રોજ આ દિવસે ભગવાન શિવની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારે નવસારીમાં આવેલું સ્વયંભૂ દેવેશ્વર મહાદેવ મંદિર, જે સાતસો વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે, તેના પૂજારી ધર્મેશ મહારાજ સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે મહાશિવરાત્રિનું વ્રત રાખવા પહેલાં અમુક વાતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. જેવું કે વ્રત રાખવાવાળા વ્યક્તિઓએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરવું જોઈએ. વ્રતના દિવસે ભગવાન શિવની પૂજા અર્ચના કરવી જોઈએ. ભગવાન શિવને જળ, દૂધ, દહીં, મધ, બિલીપત્ર અર્પિત કરો અને વ્રતના દિવસે અન્નનું સેવન કરવું જોઈએ નહીં. ફળાહાર અથવા માત્ર દૂધનું સેવન કરી શકાય છે. વ્રતના દિવસે ક્રોધ, લોભ, મોહ વગેરે વિકારોથી દૂર રહેવું જોઈએ. અને મહાશિવરાત્રિના દિવસે વિશેષ કરીને તેમણે જણાવ્યું હતું કે ભગવાન શિવને જે જળ, દૂધ, દહીં, શેરડીનો રસ, મધ, આ રસ, બિલીપત્ર વગેરે અર્પિત કરવો જોઈએ. વ્રતના દિવસે અન્નનું સેવન કરવું જોઈએ નહીં. ત્યારે આ રીતના શું મહત્વ છે મહાશિવરાત્રિનું અને કઈ રીતે શિવજીને તમે રાજી કરી શકાય તેની વિશેષ માહિતી સ્વયંભૂ દેવેશ્વર મહાદેવ મંદિરના પૂજારી ધર્મેશ મહારાજે વિશેષ માહિતી આપી હતી. અને આ રીતના આવનાર જે મહાશિવરાત્રિના પર્વે ભગવાન શિવને, ભોલે ભંડારીને કઈ રીતે રાજી કરી શકાય, કયા પ્રકારે વ્રત તપ કરી શકાય તેની વિશેષ માહિતી આપી હતી.
જય દેવેશ્વર. મહાશિવરાત્રી પર્વના નિમિત્તે આપણે તમે ભક્તિભાવથી ભગવાનની પૂજા કરી શકો છો, જેમાં કર્મ, વચન અને ધર્મથી થાય છે. તમે ઉપવાસ કરીને કરી શકો. ભાવપૂર્વક પૂજા કરવા માટે તમારે યથા યોગ્ય, તમારે જે યોગ્ય થાય શક્તિ પ્રમાણે તમે ભગવાનને દૂધ, પંચામૃત, શેરડીનો રસ અને એ બધી વસ્તુથી ભગવાનનું પૂજન કરી શકો છો. અને ભગવાનને બિલીપત્ર અતિ પ્રિય છે. નમઃ શિવાય ભગવાનનો પંચાક્ષર શ્લોક છે, એ વાંચીને કરી શકો છો. અને દેવેશ્વર મહાદેવ મંદિરમાં દર વર્ષે ભગવાન શિવની પાલકી યાત્રા નીકળે છે, જે આ વર્ષે પણ સત્તાવીસ તારીખના રોજ પાલકી યાત્રા નીકળશે. અને આ વખતે બોર્ડની એક્ઝામ છે આપણા ગુજરાતમાં, એટલે તે જ દિવસે બોર્ડની એક્ઝામ છે, એટલે મારા સાથે વાત થઈ કે આપણે વિદ્યાર્થીઓને ડિસ્ટર્બ ન થાય એ ધ્યાનમાં રાખી દેવેશ્વર દાદાની પાલકી યાત્રા નીકળશે, પરંતુ જે બેન્ડ બાજા વાગતા હોય, જોરમાં અવાજ થતા હોય, એ ધ્વનિ પ્રદૂષણ ન થાય અને વિદ્યાર્થીઓને તકલીફ ન પડે એ ધ્યાનમાં રાખીને દેવેશ્વર દાદાની પાલકી યાત્રા નીકળશે.